બુધવારે દ્વારકાના પવિત્ર સ્થળ ગોમતી નદીમાં દુઃખદ ઘટના બની હતી, જેમાં સાત યુવાનો ડૂબી જવાથી મોતને ભેટ્યા. મૃતકોમાં ચાર યુવકો અને ત્રણ યુવતીઓનો સમાવેશ થાય છે. આ ઘટના દ્વારકા શહેર સહિત સમગ્ર ગુજરાતમાં શોકની લાગણી પેદા કરી રહી છે. મળતી માહિતી અનુસાર યુવાનોનો એક સમૂહ ગોમતી નદી નજીક ફરવા આવ્યો હતો. શરૂઆતમાં વાતાવરણ સામાન્ય હતું, પરંતુ અચાનક નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપી થઈ ગયો. દરિયામાં કરંટ હોવાને કારણે નદીમાં પાણીનો સ્તર ઝડપથી વધી ગયો હતો, જેના કારણે યુવાનો પાણીમાં ફસાઈ ગયા. ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસના સ્થાનિક લોકોએ પણ તરત જ બચાવ માટે પ્રયત્નો શરૂ કર્યા હતા. કેટલાક લોકોએ નદીમાં કૂદીને યુવાનોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. તત્કાલ પછી બચાવ ટીમ અને તટરક્ષક દળ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ તાત્કાલિક પ્રવાહ ખૂબ જ જોરદાર હોવાથી તમામ યુવાઓને બચાવી શકાયા ન હતા. બધા મૃતદેહોને તાત્કાલિક નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે. મૃતકોની ઓળખ પણ સ્થાનિક પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. પરિવારજનોને જાણ પણ કરી દેવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર પોલીસ અને નગર પ્રશાસન સમગ્ર ઘટનાની તપાસ કરી રહ્યા છે. ગોમતી નદી જેવા ધાર્મિક સ્થળે આવી દુર્ઘટનાઓ ફરી ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા કડક કરવાની જરૂરિયાત પણ ઉઠી છે. ગુજરાતના મુખ્યમંત્રી અને અન્ય નેતાઓએ ઘટના પર શોક વ્યક્ત કર્યો અને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.